નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું પચીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાંથી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં તમને આપણા એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક મળી જશે. કોર્સ અને એપ્લિકેશન સંબંધિત કોઈ પણ માહિતીની પૂછપરછ કરવી તો આ નંબર છે એમાં ફોન કરી શકાય. આ નંબર ઉપર તમે મેસેજ પણ કરી શકો છો. ક્લિયર? તો જેમને પણ કોર્સ સંબંધિત, એપ્લિકેશન સંબંધિત માહિતી પૂછવી છે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકે છે. બાકી શરૂઆત કરી દઈએ હવે આજના વિડીયોથી. હવે થોડીક મેં પેટર્ન બદલી હતી. હું સૌથી પહેલા તો તમને છે ને લાસ્ટમાં એમ ડિસ્ક્રિપ્ટિવ એમસીક્યુ પૂરો થાય એટલે હું વન લાઇનર ક્વેશ્ચન કરાવતો હતો તમને, જેમાં આપણે પ્રશ્ન અને જવાબ સાથે જ સંબંધ હોય. એના પછી પેટર્ન થોડીક ફેરવી, બરાબર? વન લાઇનર પ્રશ્નમાંથી આપણે વન લાઇનર ક્વેશ્ચન છે ને એમસીક્યુમાં ફેરવવાની શરૂઆત કરી, બરાબર? હવે એ જે વન લાઇનર ક્વેશ્ચન છે એમાં પણ શક્ય થાય એટલી થોડી ઘણી ડિટેલ એડ કરવાનો પ્રયત્ન કરું છું. બીજી વસ્તુ, જે લોકો પેઇડ યુઝર છે, બરાબર, એને એ વસ્તુ વન લાઇનર સ્વરૂપે જ મળશે, એ રિવિઝન માટે છે, બરાબર? જે લોકો પેઇડ યુઝર છે એને મેક્સિમમ રિવિઝન થાય એમ એ માટે હું એને દર વખતે સલાહ કરું છું કે એક વખત વિડીયો જોવાનો તમારે, બરાબર, એક વખત તમારે લેક્ચરની પીપીટી છે, બરાબર, એ જોઈ લેવાની, ત્યારબાદ લાસ્ટમાં ઈ બુક વાંચવાની છે. ઓકે, ઈ બુક આખું અઠવાડિયું પૂરું થાય, વીક પૂરું થાય પછી આવે છે, બરાબર? તો ઈ બુકની અંદર એ વસ્તુ વન લાઇનર જ મળશે, જેથી તમે ક્વિકલી એને રિવિઝન કરી શકો, બરાબર? એમાં પ્રશ્નોને જવાબ જ હશે, એક્સ્ટ્રા માહિતી નહીં હોય. એક્સ્ટ્રા માહિતી માટે તમારે લેક્ચરની પીપીટી છે, બરાબર, એ જ ફોલો કરવાની રહેશે. એટલે લેક્ચરની પીપીટી છે એ તમારે ડેઈલી ફોલો કરતી રહેવાની રહેશે, બરાબર? ઈ બુક છે એને તમે પ્રિન્ટ આઉટ પણ કઢાવી શકો છો. જે લોકો પ્રિન્ટ એનેબલ કરાવે એવો કોર્સ લે છે, જેમ કે ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે કરંટ અફેરનો, તો એમાં પ્રિન્ટ કાઢવાની ફેસિલિટી તમને મળે છે, બરાબર? ટુ નાઇન્ટી નાઇન વાળો છે, સ્વાભાવિક છે એની પ્રાઇસ ઓછી છે, એટલે એમાં તમને ફેસિલિટી નહીં મળે. ઓકે, દરેકની અંદર આમાં પણ ડિસ્કાઉન્ટ કૂપન હશે, આમાં પણ ડિસ્કાઉન્ટ કૂપન હશે, એટલે તમારે અહીંયા લખી એ પ્રાઇસ કરતા તો ઘણી ઓછી પ્રાઇસ પે કરવાની રહેશે, બરાબર? આ એમઆરપી છે, ડિસ્કાઉન્ટ પછીની પ્રાઇસ તમારે કૂપન ઉપર ક્લિક કર્યા બાદ તમને મળશે, બરાબર? તો ડિસ્કાઉન્ટ પ્રાઇસ તમે જે પણ કૂપન એપ્લાય કરશો એના પ્રમાણે એનું ડિસ્કાઉન્ટ મળશે, બરાબર? ક્યારેક ક્યારેક ફેસ્ટિવલ હોય તો ઓફર ચાલતી હોય એ પ્રમાણે હોય, બરાબર? હવે અત્યારે ફેસ્ટિવલો પૂરા થઈ ગયા છે, તો જે નોર્મલ આપણું ડિસ્કાઉન્ટ છે એ પણ ફેસ્ટિવલ ટાઈપનું જ હશે, બરાબર? તો જેમને ઈચ્છા છે એ ડિસ્કાઉન્ટ પણ એમાં કૂપનમાં ક્લિક કરીને લઈ શકે છે. ઓકે, હવે અહીંયા આપણે ફેરફાર શું કર્યો છે, જે એમસીક્યુ લાવ્યા હતા આપણે સ્ટાર્ટિંગમાં, ઓકે, તો એ એમસીક્યુમાં પણ થોડી ઘણી વિગતો છે અહીંયા એડ કરવાનું ચાલુ કર્યું છે, તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે. ઓકે, તો ડેઈલી હવે તમે એમ કહી શકો કે હું ડિસ્ક્રિપ્ટિવ વાળા તમને પંદર થી લઈને અઢાર ક્વેશ્ચન કરાવું છું એપ્રોક્સિમેટલી. ક્યારેક ક્યારેક પંદર થી લઈને વીસ ક્વેશ્ચન પણ થઈ જતા હોય છે આપણે. ઓકે, તો જે સેવન ડિસ્ક્રિપ્ટિવ આવતા હતા એ લોંગ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપના ક્વેશ્ચન હશે ને બાકી શોર્ટ ડિસ્ક્રિપ્ટિવ આને કહી શકશું આપણે. ઓકે, જેમાં આપણે બે લાઈનમાં અગત્યના મુદ્દા જ ખાલી વર્ણન કરેલા છે ક્વેશ્ચન સમજ.
ક્લિયર? ચાલો શરૂ કરીએ આજનો સૌથી પહેલો ક્વેશ્ચન. એમાં સૌથી પહેલો ક્વેશ્ચન છે, જસવિંદર ભલ્લાનું નિધન થઈ ગયું, તે કોણ હતા? ઓપ્શન તમને આપેલા છે અહીંયા. એ કોણ હતા? પંજાબી અભિનેતા હતા. તો આપણો આન્સર થશે ઓપ્શન એ. ઓકે, અહીંયા સ્લાઇડની અંદર તમને જવાબ પણ આપી દીધો છે, જેથી તમને છે જ્યારે તમે પરીક્ષા સમયે રિવિઝન કરો, બરાબર, તો ત્યારે તમને તકલીફ ના પડે. ઓકે, તો અહીંયા સ્ટાર્ટિંગના જે ક્વેશ્ચન હોય છે કે જેમાં બહુ ડિસ્ક્રિપ્શન હોતું નથી, તો એવા ક્વેશ્ચનની અંદર છે તમને અહીંયા જવાબ પણ આપી દીધેલા છે, જેથી તમે એક્ઝામ ટાઈમે જ્યારે રિવિઝન કરો ત્યારે તમારે જવાબ આમાં ડિસ્ક્રિપ્શનમાં ફાઇન્ડ કરવાના છો, બરાબર? સીધા એમસીક્યુ જ વાંચતા હો ત્યારે તમે તો સો એ પ્રમાણે. ઓકે, તો પંજાબી ફિલ્મ અભિનેતા પણ હતા, કોમેડિયન પણ હતા. લાંબા સમય સુધી એમણે અભિનય કરીને લોકપ્રિયતા મેળવી હતી. જસવિંદર ભલ્લા, ઓકે, એક પંજાબી એક્ટર અને કોમેડિયન હતા. ચર્ચામાં રહેલું પુસ્તક M S Swaminathan The Man Who Fed India, આ પુસ્તક કોણે લખ્યું છે? પુસ્તક લખ્યું છે પ્રિયંવદા જયકુમારે. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે, પ્રિયંવદા જયકુમારે લખ્યું છે. ઓકે, આ પુસ્તક એમ એમ એસ સ્વામિનાથન છે એમના જીવન આધારિત છે અને ભારતીય કૃષિમાં જે યોગદાન આપેલું છે એના આધારે આ તૈયાર કર્યું છે. એમ એસ સ્વામિનાથનની વાત કરીએ તો ભારતમાં હરિત ક્રાંતિના પિતા તરીકે ઓળખાય છે. તો ક્વેશ્ચન આવે એમના સંદર્ભમાં કે હરિત ક્રાંતિના પિતા કોણ? તો જવાબ આવે એમ એસ સ્વામિનાથન. ક્લિયર? ચાલો, આ એક અગત્યનો મુદ્દો થઈ ગયો એમના વિશે, gk સંબંધિત મુદ્દો થઈ ગયો. ક્લિયર? ચાલો, એના પછી આગળ જે વેવ્સ બજારનો શુભારંભ છે ક્યાં કરવામાં આવ્યો હતો? તો આ ઓસ્ટ્રેલિયાના મેલબર્ન ખાતે કરવામાં આવેલો હતો. તો આન્સર આવશે મેલબર્ન, ઓસ્ટ્રેલિયા. તો વેવ્સ બજારનો શુભારંભ ઓસ્ટ્રેલિયાના મેલબર્ન ખાતે કર્યો છે. વેવ્સ બજારનો મુખ્ય હેતુ આંતરરાષ્ટ્રીય વેપાર અને ઇનોવેશન છે એના પ્રત્યે પ્રોત્સાહન આપવાનું છે. મેલબર્નની વાત કરીએ તો એ મુખ્ય આર્થિક અને સાંસ્કૃતિક કેન્દ્ર પણ છે. તો હાલમાં જ આ વેવ્સ બજારનો શુભારંભ ઓસ્ટ્રેલિયાના મેલબર્ન ખાતેથી કરવામાં આવ્યો છે. હાલમાં જ સાર્વજનિક સ્વાસ્થ્ય અનુસંધાન પર આંતરરાષ્ટ્રીય બેઠક કયા સ્થળે યોજાય છે? આ નવી દિલ્હીમાં યોજાય છે. ઓકે, આ બેઠકમાં જાહેર સ્વાસ્થ્ય, આરોગ્ય નીતિ અને સંશોધન વિશે ચર્ચા થઈ હતી. દેશના નિષ્ણાંતો છે એનામાં ભાગ લીધો. તો આ બેઠકનું આયોજન ક્યાં થયું એ જ યાદ રાખવાનું થાય છે આમાંથી, નવી દિલ્હી. ક્લિયર? હાલમાં જ નુસુક ઉમરાહ સેવા આ કયા દેશે શરૂ કરી છે? જો આ બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે. નુસુક ઉમરાહ સેવા સાઉદી અરબે શરૂ કરી છે. હવે જો વન લાઇનર ક્વેશ્ચન હોય તો એમાં તમને આમાં બહુ વધારે પડતી માહિતી એક્સપ્લેન ન કરી શકીએ આપણે, પણ અહીંયા તમને થોડુંક નીચે ડિસ્ક્રિપ્શન આપી દીધેલું છે. ઓકે, જેથી તમને આઈડિયા આવે. ઘણી વખત શું હોય, હવે આ ક્વેશ્ચન જ્યારે હું વન લાઇનરમાં તમને ઈ બુકમાં વાંચો તો ત્યારે આ ડિસ્ક્રિપ્શન એમાં આપેલું ન હોય, બરાબર? ખાલી તમે વિડીયો જોયેલો ન હોય તો તમને માહિતી ખબર ન પડે. પણ આ લેક્ચરની પીપીટી તમે ફોલો કરતા હોય છો, બરાબર? ઘણા લોકો છે, બરાબર, વિડીયો જોવાનો સમય ન મળે પણ એ લેક્ચરની પીપીટી જોઈ લે છે, તો એ માટે થઈને હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં એ બધી વસ્તુ લખું છું. બાકી હું મૌખિક પણ બોલી શકું, પણ મૌખિક બોલેલું છે, બરાબર, એ પીપીટીમાં ન લઈ શકીએ આપણે.
તો એ માટે થઈને અહીંયા તમને લખીને પણ આપી દીધું છે કે નુસુક ઉમરા સર્વિસ છે એ કોના માટે છે? તો કે ઓનલાઈન યાત્રાળુ છે એના માટે છે. હજ અને ઉમરા યાત્રા છે એને સરળ બનાવવાનો આનો મુખ્ય હેતુ છે આ સર્વિસનો. ક્લિયર? તો એ યાદ રાખશું, સાઉદી અરબે શરૂ કરી છે. કઈ અંતરિક્ષ એજન્સીએ યુરેનસનો ઓગણત્રીસમો કુદરતી ઉપગ્રહ એટલે કે ચંદ્ર શોધી કાઢ્યો છે? બરાબર, આપણે કેમ આપણા કુદરતી સેટેલાઇટના મૂન કહીએ છીએ, ચંદ્ર કહીએ છીએ, બરાબર? એવી જ રીતે આ યુરેનસનો ઓગણત્રીસમો છે. ઓકે, જે લોકો મંગળની, જે લોકોની જે ગ્રહો, બરાબર, આ સૂર્યમંડળ છે, અહીંયા સૂર્ય છે, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, મંગળની અંદર હોય ને, બરાબર, એને કાં તો એક હોય અથવા તો ના હોય કુદરતી સેટેલાઇટ. ઓકે, પણ જે મંગળની કક્ષાની બહાર હોય એને મોર ધેન વન હોય, બરાબર, નેચરલ સેટેલાઇટ. જેમ કે મંગળ પછી કયું આવે? મંગળને બે છે, બરાબર. પછી મંગળ પછી કયું આવે છે? તો કે કે ગુરુ, ગુરુને ઘણા બધા છે, બરાબર, શનિને ઘણા બધા છે. તો આવી રીતે જેટલા પણ મંગળની બહાર આવ્યા છે એને ઘણા બધા નેચરલ સેટેલાઇટ છે, કુદરતી ઉપગ્રહ કહેવાય એને, બરાબર. તો મંગળની કક્ષાની અંદર હોય એને કાં તો ઝીરો હોય અથવા તો એક હોય, જેમ કે બુધ, શુક્ર અને પૃથ્વી. પૃથ્વીને એક જ છે, બુધ અને શુક્રને એક પણ નથી ચંદ્ર, બરાબર. તો એ વસ્તુ ધ્યાનમાં રાખજો. ખ્યાલ આવી ગયો? મંગળને બે છે, કયા છે? ફોબોસ અને ડેમોસ, બરાબર. આ બધી વસ્તુ તમારે યાદ રાખવાની છે. ઓકે, યુરેનસ કેટલામો છે? સૂર્યથી ગ્રહ કેટલામો આવે છે? તો કે કે સાતમો. આવી રીતે યાદ રાખી લેવાનું, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. ઓકે, તો યુરેનસ અહીંયા આવ્યો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાતમો થયો, બરાબર. તો યુરેનસનો ક્રમ કેટલામો થયો? સાતમો. ટોટલ એના ઉપગ્રહની સંખ્યા થઈ ગઈ ટ્વેન્ટી નાઇન. હાલમાં જ ભારતીય પુરુષ એર રાઇફલ ટીમે એશિયા શૂટિંગ ચેમ્પિયનશિપમાં કયો મેડલ મેળવ્યો? એમણે મેળવ્યો ગોલ્ડ. આન્સર આવશે સી. ઓકે, બાકી આ બધું કઈ યાદ રાખવા જેવું છે નહીં. સમન્વય શક્તિ અભ્યાસ બે હજાર પચીસ કયા રાજ્યમાં યોજાયો? આ આસામમાં યોજાયો છે. અગેન આનું ખાલી કાર્ય એ જ છે કે આસામ રાજ્યના જે સુરક્ષા દળો, રાજ્યના અને જે સેના છે એના સુરક્ષા દળો વચ્ચે સમન્વય અને સંકલન છે એને મજબૂત. આસામ ઉપરાંત મણિપુરના સશસ્ત્ર દળો જે પણ છે એણે પણ આમાં ભાગ લીધો છે. નાસાએ હવે થોડાક ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચન ઉપર આવી જાય, લોંગ ડિસ્ક્રિપ્ટિવ. પહેલા હતા શોર્ટ, હવે છે લોંગ. નાસાએ કઈ સંસ્થા સાથે મળીને સોલાર સ્ટોર્મની આગાહી માટે એઆઈ મોડલ જેનું નામ છે સૂર્ય આ વિકસિત કર્યું છે? સૂર્ય નામનું એઆઈ મોડલ વિકસિત કર્યું છે નાસાએ આઈબીએમ ની મદદથી. તો આન્સર આવશે આઈબીએમ, ઓપ્શન સી આપણો આન્સર થશે, બરાબર. આપણે એમ કહીએ કે આ સૂર્ય આપણું થોડુંક ઇન્ડિયન નામને લગતું આવે છે, તો આપણે ઇન્ડિયન કોઈ કંપનીની એમાં ભાગીદારી હશે, બરાબર, પણ ઈસરો નથી આમાં સામેલ, એ ધ્યાન રાખજો, આઈબીએમ છે. ઓકે, તો એ ધ્યાન રાખજો. તો આઈબીએમ છે, ઓકે, એ આમાં સામેલ થઈ છે. નાસા આઈબીએમ બંને મળીને આ અદ્યતન એઆઈ મોડલ સૂર્ય વિકસિત કર્યું છે. શું આપશે? આ શેની આગાહી કરશે? સોલાર સ્ટોર્મ એટલે કે સોલાર તોફાનની આગાહી કરશે, સોલાર ફ્લેર્સ અને કોરોનલ માસ ઇજેક્શન, બરાબર, જેને સીએમઈ કહીએ છીએ, તો આ બધાની માહિતી આપશે અથવા તો આગાહી આપશે. ઓકે, એઆઈ મોડલ કેના આધારે તૈયાર કર્યું છે નાસાએ? તો સોલાર ડાયનેમિક્સ ઓબ્ઝર્વેટરી જે છે એના નવ વર્ષોના ડેટાને આધારે આને ટ્રેન કરવામાં આવ્યું છે એઆઈ મોડલને. ફરી એક વખત કહું છું, બરાબર, જે નાસાનું આ જે મોડલ છે સૂર્યા નામનું, જે આઈબીએમ અને નાસાએ મળીને બનાવ્યું છે. ઓકે, તો આ જે મોડલ છે, બરાબર, એમાં એઆઈ મોડલ હોય એટલે એમાં કોઈ ડેટા ઉમેરવો જ પડે, એના આધારે પછી જવાબ આપે. તો અત્યારે જેટલા પણ એઆઈ મોડલ છે એમાં ઓલરેડી ડેટા એડ કરેલા હોય, બરાબર, તો એ ડેટાના આધારે એ બધા જવાબ આપતું હોય એઆઈ મોડલ. તો આ નાસા છે એ સોલાર ડાયનેમિક ઓબ્ઝર્વેટરી છે, ઓકે, એના નવ વર્ષોના ડેટાના આધારે એને ટ્રેન કર્યું છે. ઓકે, આ એસડીઓ જે છે સોલાર ડાયનેમિક ઓબ્ઝર્વેટરી બાર સેકન્ડે સૂર્યના વિવિધ તરંગ લંબાઈઓ છે એના ફોટામાં લે છે અને સૂર્યની ચુંબકીય ગતિશીલતા છે એનો અદ્વિતીય ડેટા પૂરો પાડે છે. ઓકે, સૂર્ય એઆઈ પરંપરાગત પદ્ધતિ કરતા વધુ ચોકસાઈ અને આગાહી કરે છે. બે કલાક પહેલા આગાહી કરવાની ક્ષમતા ધરાવે છે. ઓકે, ઉપરાંત સોલાર ડાયનેમિક ઓબ્ઝર્વેટરીની થોડીક વાત કરીએ તો આ બે હજાર ને દસમાં લોન્ચ થયું હતું. ઓકે, આ સૂર્યની પ્રવૃત્તિ જેમ કે મેગ્નેટિક એક્ટિવિટી, કોરોના, એટમોસ્ફિયર, આ બધાનો અભ્યાસ કરે છે. દર બાર સેકન્ડે સૂર્યની તસવીરો ખેંચી અને મલ્ટિપલ તરંગ લંબાઈ એટલે કે મલ્ટિપલ વેવલેન્થમાં આ આપણને પહોંચાડે છે. ઓકે, આપણને એટલે કે નાસાને, બરાબર, આપણને તો આપણા ઇન્ડિયાનો આમાં કોઈ રોલ નથી. બીજી વાત કરીએ તો space weather, okay, solar storm છે જે સ્પેસ વેધર સાથે સંકળાયેલું છે. તો એ શું છે? તો કે સૂર્ય પર વિસ્ફોટમાંથી ઉત્પન્ન થતા ચાર્જ પાર્ટિકલ અને મેગ્નેટિક એનર્જી છે. આ ચાર્જ પાર્ટિકલ છે એને સોલાર ફ્લેર કહેવાય અને જે મેગ્નેટિક એનર્જી છે એને સીએમઈ કહેવાય. ઓકે, તો કોરોનલ માસ ઇજેક્શન તરીકે પણ આપણે એને ઓળખીએ છીએ સીએમઈ. શું અસર થાય? સેટેલાઇટ સિસ્ટમ છે એના ઉપર અસર કરે, જીપીએસ ઉપર અસર કરે, વીજળી ગ્રીડ ઉપર અસર કરે છે, એસ્ટ્રોનોટ્સ માટે જોખમકારક નીવડે છે. ઓકે, કમ્યુનિકેશન સિસ્ટમ છે આનાથી ડિસ્ટર્બ થતી હોય છે. આ બધી એની અસરો છે. આ જે સોલાર સ્ટોર્મ છે, બરાબર, સૂર્યના જે તોફાનો હોય છે તો એનાથી આ બધી અસરો થતી હોય છે. સોલાર ફ્લેર્સ આવે એમાં, બરાબર, અને સીએમઈ પણ આવે, કોરોનલ માસ ઇજેક્શન પણ એનો જ એક પાર્ટ છે. ક્લિયર? ચાલો, હવે થોડાક સોલાર મિશનની વાત કરી લઈએ આપણે. જેમ કે હમણાં સૂર્ય એઆઈ જે એઆઈ મોડલ છે એ નાસા આઈબીએમ બંને મળીને લોન્ચ કર્યું છે. ઓકે, આજે મોડલ ટ્રેન કર્યું છે, કેના આધારે ટ્રેન કર્યું છે? તો કે નાસાના એસડીઓ ડેટાના આધારે, જે બે હજાર દસથી શરૂ થયેલું છે. ઓકે, એના આધારે ટ્રેન કર્યું છે. આ બે વસ્તુ આપણે ભણી ગયા છીએ. ક્લિયર થઈ ગયું? બીજી વાત કરું તો એક આદિત્ય એલ વન મિશન છે. આ કોણે લોન્ચ કર્યું? ઇસરોએ. ક્યારે કર્યું? બે હજાર ત્રેવીસમાં. એલ વન પોઈન્ટ ઉપર રાખ્યું છે. એકસો ને પચીસ દિવસ.
ક્લિયર? તો એ આપણે યાદ રાખીશું. એલ વન પોઈન્ટ પૃથ્વીથી કેટલો દૂર છે? પંદર lakh kilometre, one point five million કે છે, બરાબર? એક પંદર લાખ કિલોમીટર આવેલો છે પોઈન્ટ પૃથ્વીથી. નાસા છે એને પાર્કર સોલાર પ્રોબ મિશન કર્યું છે સૂર્યના કોરોનાની સ્ટડી કરવા માટે. ઓકે, બે હજાર અઢારમાં નાસાએ Parker solar probe mission launch કર્યું હતું. એક નાસા અને યુરોપિયન સ્પેસ એજન્સીએ પણ બે હજાર વીસમાં સોલર ઓર્બિટર મિશન સોહો લોન્ચ કર્યું હતું, બરાબર? અને એક સોહો મિશન ઓગણીસો પંચાણુંમાં કર્યું હતું અને સોલાર ઓર્બિટર મિશન છે બે હજાર વીસમાં, બંને મળીને. ચીનનું પણ એક સૂર્યનું મિશન છે એએસઓ એસ, ઓકે, એ બે હજાર બાવીસમાં છે. તો વિવિધ દેશોના સોલાર મિશનો છે આ તમારી સામે. ભારતનું પ્રથમ સંપૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય કયું બન્યું છે? એ કેરળ બન્યું છે. ભારતનું સૌથી પહેલું ડિજિટલ સાક્ષર રાજ્ય કેરળ બન્યું છે. કેરળનો એક પ્રોજેક્ટ હતો ડિજિટલ ડીજી કેરલમ. આ એક કાર્યક્રમ હતો જેનાથી એમના ભારતનું સંપૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્યને પ્રાપ્ત થયું છે. તો આ કાર્યક્રમનો હેતુ શું હતો? તમામ વયજૂથના લોકો છે એને ડિજિટલ સાક્ષરતા આપવી અને ઈ સેવાઓ છે એના પ્રત્યે ડિજિટલ ક્રાંતિ લોકો સુધી પહોંચાડવી. આ બે એના ટાર્ગેટ હતા. એ બે ટાર્ગેટ અચીવ કર્યા છે અને સૌથી પહેલું સો ટકા ડિજિટલ સાક્ષર રાષ્ટ્ર બની ગયું છે, રાજ્ય બની ગયું છે. ઓકે, ડિજિટલ ભારત અભિયાન એટલે કે ડિજિટલ ઇન્ડિયા મિશન આનું મહત્વપૂર્ણ યોગદાન છે. બાકી બીજું કઈ યાદ રાખવાની જરૂર નથી. કયા દેશે હાલમાં sustainable power one four zero four મિસાઇલનું અભ્યાસ શરૂ કર્યો છે? તો આ જે sustainable power one four zero four missile અભ્યાસ અથવા તો મિસાઇલ એક્સરસાઇઝ છે, આ ઈરાને શરૂ કરી છે. ઓપ્શન બી જવાબ બનશે. હાલમાં જ ઈરાન છે એમણે sustainable power one four one નામનું એક મિસાઇલ ડ્રીલ શરૂ કર્યું છે. લોકેશન કઈ હતી, કયા સ્થળે શરૂ કર્યું? ઉત્તરી હિન્દ મહાસાગર એટલે કે નોર્થ ઇન્ડિયન ઓશન અને ઓમાન સાગર એટલે કે ઓમાન સીમાં કર્યું છે. તો બે લોકેશનમાં આ અભ્યાસનું આયોજન કર્યું છે. એક તો દેશનું નામ જેમ કે ઈરાન અને લોકેશનમાં બે આ દરિયાના નામ યાદ રાખજો બસ. બાકી બે દિવસ માટેનો આ હતો. ઈરાને પોતાની મિસાઇલ ક્ષમતા અને રક્ષાત્મક શક્તિ છે એનું અહીંયા પ્રદર્શન કર્યું. હેતુ શું હતો? તો કે પ્રાદેશિક સમુદ્રી સુરક્ષાને મજબૂત કરવી, મિસાઇલ ટેકનોલોજી અને રક્ષણાત્મક ક્ષમતાનું પરીક્ષણ કરવું. કે આ વન ફોર ઝીરો ફોર અંક ઈરાને જે રાખ્યો આમાં એ ભવિષ્યની દ્રષ્ટિ યોજના સાથે જોડાયેલો છે, જેમાં રક્ષા શક્તિને મજબૂત ઉલ્લેખ કરેલો છે. ક્લિયર? એના પછીની વાત કરીએ તો ત્રિબિની રાય, એમની પ્રથમ ફિલ્મ છે જેનું નામ છે, ફિલ્મનું નામ છે શેપ ઓફ મોમો. આ બુસાન ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ બે હજાર પચીસમાં વિઝન સેક્શન માટે પસંદ થઈ છે. એ કયા રાજ્યના છે? ટૂંકમાં તમને પ્રશ્ન એવો જ પૂછ્યો છે કે આ ત્રિબિની રાય કયા રાજ્યના છે? એ સિક્કિમ રાજ્યના છે. ઓકે, ઓપ્શન સી આપણો આન્સર થશે. આ બુસાન ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ હતો હાલમાં જ બે હજાર પચીસ. ઓકે, એમાં આ જે ત્રિબિની રાય સિક્કિમના જે છે એમની શેપ ઓફ the momo મૂવીને પસંદ કરવામાં આવી છે. વિઝન સેક્શન કેટેગરીની અંદર એ પસંદ પસંદગી પામી છે. વાત કરીએ ત્રિબિની રાયની તો કયા રાજ્યના છે? તો કે સિક્કિમ રાજ્યના છે. ઓકે, બુસાન ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ છે એ એશિયામાં સૌથી મોટા ફિલ્મ મહોત્સવમાંથી એક છે. ઓકે, અને ચાલો એક તમે મને કોમેન્ટ કરજો, બરાબર, બુસાન કયા દેશમાં આવેલું છે? બરાબર, ચાલો કોમેન્ટ કરજો. નોર્થ કોરિયા, સાઉથ કોરિયા, ચીન અને જાપાન કે નન ઓફ the above, એટલે કે આપેલ પૈકી એક પણ. ચલો આમાંથી કયો જવાબ આવશે તમે મને કહેજો. આ તમારો હોમવર્ક ક્વેશ્ચન છે, બરાબર? ચલો કોમેન્ટ કરજો. બીજી વસ્તુ, કાલે ગઈકાલે મેં રિવ્યુ પૂછ્યા હતા કે ભાઈ હું આગળમાં હું એમસીક્યુમાં ડિટેલ એડ કરું છું, બરાબર, તો કેટલાને સારું લાગે છે, બરાબર? એપ્રોક્સિમેટલી દોઢસો જણાએ વિડીયો જોયો, એમાંથી માત્ર ત્રણેક જણાની, ત્રણથી ચાર જણાની કોમેન્ટ હતી. મેં રીડ કર્યું ત્યારે મજા ના આવતી હોય તો આપણે પેલી વન લાઇનર વાળી સિસ્ટમ ચાલુ કરીએ કે જે ઈ બુકમાં તમને મળે છે, બરાબર? તમારા માટે એટલું બધું જેટલું ને વધારે ને વધારે એડ કરવાનો પ્રયત્ન કરું છું કરંટ અફેરની અંદર, બરાબર? તો થોડોક તો રિસ્પોન્સ આપો. જે લોકોને ફ્રીમાં યુટ્યુબમાં તમે લોકો જોવો છો વિડીયો ને બધું, તો થોડોક તો રિસ્પોન્સ આપો, બાકી પછી આ બધું બંધ કરી દઈએ તમને મજા ના આવતી હોય તો. કોમેન્ટ કરવાનો તમારી પાસે સમય ના હોય, બરાબર? ચાલો થોડુંક તમારો રિપ્લાય આવે ને તો થોડુંક બનાવવાની મજા આવે, બીજું કંઈ નહીં, બરાબર? બાકી આ વસ્તુ પેડમાં ઘણા લોકો ખર્ચીને લે જ છે આપણી પાસે, બરાબર? ચાલો શરૂ કરીએ, આગળ જઈએ. શેપ ઓફ મોમો સિક્કિમની સંસ્કૃતિ છે, બરાબર? એની એક આખી ભાવનાત્મક રજૂઆત છે એની અંદર, આ મૂવીની અંદર સિક્કિમની સંસ્કૃતિનું વર્ણન કરેલું છે આ મૂવીની અંદર, તો એ માટે એના પુરસ્કાર મળ્યો છે આ ફિલ્મ માટે, બરાબર? આરબીઆઈ દ્વારા મોનિટરી પોલિસી કમિટી છે એના નવા સભ્ય તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? તો ઇન્દ્રનીલ ભટ્ટાચાર્યને નિયુક્ત કર્યા છે. ઓપ્શન બી આપણો આન્સર. મોનિટરી પોલિસી કમિટીના કેટલા સભ્યો હોય? છ. એમાંથી ત્રણ કેન્દ્ર સરકારના હોય અને ત્રણ આરબીઆઈ તરફથી હોય, બરાબર? ત્રણ આરબીઆઈ ના અને ત્રણ સેન્ટ્રલ ગવર્મેન્ટના હોય, બરાબર? આવી રીતે ત્રણ ત્રણ સભ્ય હોય, ટોટલ છ સભ્યો આરબીઆઈ ની મોનિટરી પોલિસી કમિટીમાં હોય. તો મોનિટરી પોલિસી કમિટીમાં નવા સભ્ય તરીકે ઇન્દ્રનીલ ભટ્ટાચાર્ય આવે છે. રાજીવ રંજનનું કીધું છે. ઓકે, ઓક્ટોબરની જે બેઠક થવાની પહેલા જ જાહેરાત કરી. ઓકે, બાકી હાલમાં ઇન્દ્રનીલ ભટ્ટાચાર્ય છે આરબીઆઈમાં કાર્યકારી નિયામક એટલે કે એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે. આ વસ્તુ થઈ ગઈ. ટોટલ છ સભ્યો હોય, ત્રણ આરબીઆઈના, ત્રણ કેન્દ્ર સરકાર, બરાબર? આરબીઆઈના ગવર્નર, ડેપ્યુટી ગવર્નર અને એક અધિકારી, આઠ, ત્રણ આરબીઆઈમાં હોય, બરાબર? એક તો ડેપ્યુટી ગવર્નર હોય મોનિટરી પોલિસી કમિટીમાં, એક તો આરબીઆઈના ગવર્નર જ હોય, એક અધિકારી હોય, બાકીના ત્રણ કેન્દ્ર સરકાર તરફ આવતા હોય છે. ક્લિયર?
યાદ રાખજો. રેપો રેટ છે અને અન્ય મોનિટરી પોલિસી સંબંધિત નિર્ણયો છે એ લેતા હોય છે. કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘેની હાલમાં ધરપકડ થઈ? રાનિલ વિક્રમસિંઘે બધાને ખબર હોવી જોઈએ ક્યાં છે, શ્રીલંકા. બરાબર. જે લોકો જૂના કરંટ અફેર વર્ષોથી કરતા આવ્યા છે એને ખબર હશે શ્રીલંકાની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, એના મુખ્ય કારણો એક આ રાનિલ વિક્રમસિંઘે છે અને બીજા તેના એક બીજા પ્રધાનમંત્રી હતા એ બને. ઓકે, તો શ્રીલંકાના પૂર્વ રાષ્ટ્રપતિની ધરપકડ થઈ, નાણાંના દુરુપયોગ અંગે છે એના આરોપો હતા. હાલમાં આર્થિક સંકટમાં શ્રીલંકા છે તો એનું એક મુખ્ય કારણ આ પણ છે એવું ગણવામાં આવે છે. ઓકે, રાનિલ વિક્રમસિંઘે. આર્થિક સંકટ દરમિયાન ભ્રષ્ટાચાર, રાજકીય અસ્થિરતા, નાણાકીય દુર ઉપયોગના મામલા બધાના કારણે શ્રીલંકાની અંદર ગંભીર પરિસ્થિતિમાં થઈ ગયેલું. હાલમાં થોડી ઘણી સ્થિરતા છે શ્રીલંકાની અંદર. જે અત્યારે નવા પ્રધાનમંત્રી રાષ્ટ્રપતિ છે એના નામ પણ યાદ રાખી લેજો. અરુણ કુમાર દિસનાયકે નવા રાષ્ટ્રપતિ છે, પ્રધાનમંત્રી હરણી અમરસુર્યા છે, પણ યાદ રાખી લેજો. ક્લિયર થઈ ગયું? તો આજના વિડીયોમાં આટલું હતું, બરાબર. પચીસ ઓગસ્ટમાં આવતીકાલે છવ્વીસ ઓગસ્ટના વિડીયોમાં મળશું માહિતીઓ સાથે. ત્યાં ચાલે આવજો, બાય બાય.